ફાંસી આપો, ફાંસી આપો, નયનના હત્યારાઓને ફાંસી આપો, ફાંસી આપો.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. અમદાવાદના મણિનગર વિસ્તારમાં આવેલી સેવન ડે સ્કૂલના કેમ્પસમાં દિન દહાડે બનેલી ઘટના સમગ્ર શહેર તેમજ ગુજરાતમાં હચમચાવી મૂકી છે. સિંધી સમાજના યુવાન નયન સંતાણી પર થયેલી ઘાતકી હુમલામાં તેનું ઘટના સ્થળે જ કરુણ અવસાન થતા સિંધી સમાજમાં શોકની લાગણી છવાઈ ગઈ છે. આ દુઃખદ બનાવ બાદ અરવલ્લી જિલ્લાના મોડાસા સિંધી સમાજ તેમજ વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરોમાં ભારે આક્રોશ વ્યક્ત કરતા અરવલ્લી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. આપવામાં આવેલ આવેદનપત્રમાં સિંધી સમાજે સ્પષ્ટ માંગણી કરી છે, નિર્દોષ યુવકની હત્યામાં સંડોવાયેલા અસામાજિક તત્વોને ઝડપીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવે અને તેમને કઠોરમાં કઠોર સજા ફટકારવામાં આવે. સાથે સેવન ડે સ્કૂલના મેનેજમેન્ટે હુમલાનો ભોગ બનેલા નયન સંતાણીની તાત્કાલિક સારવારમાં ગંભીર બેદરકારી દાખવી છે, જે નિષ્કાળજીને કારણે ગુનાહિત બેદરકારી સમાન છે. તેથી સ્કૂલ મેનેજમેન્ટ સામે પણ કડક કાયદેસર પગલાં લેવામાં આવે. સાથે આવનારા દિવસોમાં શૈક્ષણિક સંસ્થાઓની સુરક્ષા સુનિશ્ચિત કરવામાં આવે અને કોઈ પણ વિદ્યાર્થી પર ફરી આવો ઘાતકી હુમલો ન બને તે માટે સ્થાયી સુરક્ષા વ્યવસ્થા ઊભી કરવામાં આવે. મોડાસા સિંધી સમાજે આક્રંદ સાથે કહ્યું છે કે અમારા યુવાન નયન સંતાણીના નિર્દયી ખૂનને ન્યાય મળે એ જ અમારી એકમાત્ર માંગ છે. સરકાર અને તંત્ર કડક કાર્યવાહી કરે અને દોષિતોને કદી ન ભૂલાય તેવી સજા આપે. સમગ્ર ઘટના બાદ હિન્દુઓમાં તેમજ મોડાસા સિંધી સમાજમાં માત્ર શોક જ નહીં પરંતુ આક્રોશનું જ્વાળામુખી ધગધગી ઉઠ્યું છે. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, મોડાસા.
હું વિજય પેસવાણી, ઉત્તર ગુજરાત સિંધી સમાજનો વાઇસ પ્રેસિડેન્ટ. અમદાવાદ શહેરમાં ખોખરા વિસ્તારમાં સેવન્થ ડે સ્કૂલમાં જે એક માસૂમ, એકદમ માસૂમ બાળકની રહેસી નાખવામાં આવ્યો છે. વિદ્યાલય એક એક જ્ઞાનનું મંદિર છે, ત્યાં આવી ઘટના બને તો બહુ જ નિંદનીય છે. આ એક નિંદનીય કરતા પણ એક પ્રેરણા, એક આના પરથી ચેતવણી રૂપ આ કિસ્સો છે કે આગળ જતા આ શું થઈ રહ્યું છે બધું. એટલે દરેક એની અંદર વિદ્યાલયની અંદર જો સાવચેતીના પગલાં લેવામાં આવે તો બરાબર છે. અને આજે જેમણે આ કૃત્ય કર્યું છે એની અમે ઘોર નિંદા કરીએ છીએ. એને વધુમાં વધુ કઠોરમાં કઠોર સજા થાય એવી અમારી માગણી છે. અને સાથે સાથે જે આ સ્કૂલની અંદર અને જે અમે જે સ્ટુડન્ટ પર આટલો હુમલો થયા પછી કોઈ ધ્યાન આપવામાં નથી આવ્યું, એમના ઉપર પણ કડકમાં કડક પગલાં લેવાય એવી અમારી સમાજની માગણી છે. અને દરેક એજ્યુકેશન સેન્ટરની અંદર સેફ્ટી, સલામતીની અમારી પણ એ પણ માગણી છે.
જય શ્રી રામ, ભારત માતા કી જય. હું સંજય ભાવસાર, વિશ્વ હિન્દુ પરિષદ અરવલ્લી જિલ્લા પ્રમુખ. જે અમદાવાદમાં જે આ ઘટના ઘટી છે એ બહુ નિંદનીય ઘટના છે. આવી ઘટનાઓ વિદ્યાલયોમાં જે મા સરસ્વતીની જે આરાધના થતી હોય, જે સંસ્કારનું સિંચન થતું હોય, તે આવી આવા આતંકવાદીઓ જો પેદા કરવાનું જો ફેક્ટરી ચાલતી હોય તો હું આ પ્રશાસનને હું કડકમાં શબ્દોમાં કહું છું કે આવા ગુનેગારોને કડકમાં કડક સજા થવી જોઈએ. રહી અરવલ્લી જિલ્લાની વાત, અરવલ્લી જિલ્લામાં પણ જો આ ઘટના ઘટી, અમુક વિષયો ધ્યાનમાં આવેલા છે. જો અરવલ્લી જિલ્લામાં આ ઘટના આવી ઘટવામાં આવશે તો વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ ચલાવી લેવામાં નહીં આવે. અને આ જે અમદાવાદમાં ઘટના ઘટી છે એના હત્યારાઓમાં ફાંસીની સજા થવી જોઈએ. આ આ ફાંસીની સજા અને આને શિક્ષા થશે તો આવનાર દિવસોમાં કોઈ હિંમત નહીં કરે આવી રીતે કરવાની. જય શ્રી રામ, ભારત માતા કી જય.